સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ એ અંગે છે. સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ તેને જ્ઞાનીઓએ પરમ ધર્મ કહ્યો છે એમ વચનામૃત 254માં માર્ગ પ્રાપ્તિ અર્થે બોધ્યું છે. અધ્યાત્મમાં મૂળમાં તો સત્પુરુષ ભગવાન કરતાં પણ વિશેષ છે, જે વચનામૃત 213માં લખ્યું છે. તે જ મુજબ જૈનેતરમાં પણ ઠેર ઠેર બોધ્યું છે. ગુરુ ગોવિંદ સે અધિક હૈ, શાંતચિત્ત કરી જોઈ, કહે પ્રીતમ કરુણા કરે, આવાગમન ન હોય. વચનામૃત 21 બોલ 52માં પરમ કૃપાળુદેવ કહે છે, હું કહું છું એમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? આ હોય તો જ એ સત્પુરુષ, તું મારી ઈચ્છા કરજે. જે યુનિવર્સિટીમાં દાખલ થાય તેના નિયમો પાળવા પડે. અહીં જીવને દાખલ થતાં જ શંકા થાય છે અને તેથી શિક્ષણ પામી શકતો નથી, નાપાસ થાય છે. સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ તેને જ્ઞાનીઓએ જો પરમ ધર્મ કયો છે, તો અહીં તો પરમેશ્વરમાં પરમેશ્વર બુદ્ધિ કરવાની છે. પણ આ ઓળખાણ થવામાં જીવને કુળ સંપ્રદાયના ખ્યાલ, ઓઘ સંજ્ઞા, અસત્સંગ અને અસદગુરુના માઠાબોધની ગાઢ અસર એ મોટા વિઘ્ન છે. શાસ્ત્રનો ઉપલક અભ્યાસ અને અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ એ પણ બુદ્ધિજીવી જીવને ધર્મમાં અંતરાયરૂપ થાય છે. હું જાણું છું એ મારું અભિમાન અને કુળ ધર્મને અને કરતા આવ્યા છે તે ક્રિયાઓને કેમ ત્યાગી શકાય એવો લોકભય એ વગેરે અનંતાનુબંધિત નડે છે. પરમ કૃપાળુદેવ કે જેઓએ બોધ્યું છે કે જગતમાં માન ન હોત તો મોક્ષ અહીં જ, અને કારકિર્દીના શિખરે પહોંચ્યા ત્યારે શતાવધાન છોડી દીધા. તેઓ 20મે વર્ષે લખે છે, હું બીજો મહાવીર છું. સર્વ પ્રકારથી હું સર્વજ્ઞ સમાન અત્યારે થઈ ચૂક્યો છું. હું સચ્ચિદાનંદ પરમાત્મા છું. વચનામૃત 21 બોલ 55. એ તો 20મા વર્ષ પહેલાં જ લખ્યું છે. અવધાન સભામાં કોઈએ સભા વિશે અને પોતાના વિશે કાવ્યકડી લખવા કહી તે લખ્યું, રહ્યા છો મહાજોગને જાળવીને, ભલો બોધ ભાખો તથાપિ ભવીને. આગળ લખ્યું, નથી રાગ કે દ્વેષ કે માન કંઈ, વધુ શું વખાણે હવે રાય અહીં. હવે રાગ દ્વેષ કે માન નથી, પોતે વિતરાગ દશાના ધારક થયા છે એમ લખી જણાવ્યું. સાવ નાની ઉંમરે ધર્મ વિશે પદ લખ્યું, તેમાં લખે છે, વદે રાયચંદ વીર. અમદાવાદમાં આગાખાનના બંગલે મુનિઓને કહ્યું, અમારામાં ને વિતરાગમાં ભેદ ગણશો નહીં, એક વિતરાગતા સિવાય અમને હવે બીજું વેદન નથી. વઢવાણ ક્ષેત્રે ખંભાતના ભાઈ નગીન અને લલ્લુ ઝવેરીને કહ્યું, અમારામાં અને મહાવીર દેવમાં પહેરણ સિવાય બીજો ભેદ ગણશો નહીં.
અમે બીજા રામ કે બીજા મહાવીર છીએ, વિદ્યમાન વીર છીએ, વર્તમાન મહાવીર છીએ, અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. વચનામૃત 680. વચનામૃત 187માં લખ્યું, છેવટનું સ્વરૂપ સમજાયામાં, અનુભવાયામાં અલ્પ પણ ન્યૂનતા રહી નથી. જેમ છે તેમ સર્વ પ્રકારે સમજાયું છે. પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો ઉત્પન્ન થયું જ છે. એટલે કે કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. આ તો કેવળ જ્ઞાનની વ્યાખ્યા થઈ. આત્મસિદ્ધિ ગાથા 113. મુંબઈથી પત્ર લખે શ્રી મોહમયીથી અમોહ સ્વરૂપ એવા શ્રી રાયચંદ્ર અને અવિષમપણે જે આત્મધ્યાન વર્તે છે એવા જે શ્રી રાયચંદ્ર તે પ્રત્યે ફરી ફરી નમસ્કાર. વચનામૃત 376. પોતે જ પોતાને નમસ્કાર કરે છે. આત્મા અને પરમાત્મા એક થઈ ગયા છે તે પરાભક્તિની પરાકાષ્ઠા. અમોહ, મોહ એટલે કે રાગ, રાગ નથી તે અમોહ વિતરાગ થયા છે. વચનામૃત 167માં સ્વયં 14 વાર પોતાને જ્ઞાનાવતાર કયા, નિસંદેહ જ્ઞાનાવતાર, અને પોતાની દશા અંગે કહે છે કે પોતે વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ છે. આગળ લખ્યું, મુક્તાત્મા હોવાથી વાસ્તવિક રીતે તેમને નામ ઠામ ગામ કાંઈ નથી. અશરીરી ભાવપણે આત્મસ્થિતિ છે. આ તો ભાવને ચરમ શરીરપણું નહીં પણ સિદ્ધપણું છે. નિર્વિકલ્પ દશાના ધારક છે. આત્માકારતા છે, અવ્યાબાસ સ્થિરતા છે. નિર્વિકલ્પ દશા અંગે વચનામૃત 843માં સહી કરતા, આત્માકારતા વચનામૃત 412માં અને અવ્યાબાસ સ્થિરતા વચનામૃત 951માં. 951માં ઉગ્ર વેદનીના ઉદય વખતે લખ્યું, સ્વરૂપ છે તે અન્યથા થતું નથી, એ જ અદ્ભુત આશ્ચર્ય છે, અવ્યાબાસ સ્થિરતા છે. વચનામૃત પત્રાંક 779માં લિખિતનમાં લખે છે, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. અને 609માં મોક્ષની વ્યાખ્યા આપી કે સહજ સ્વરૂપે જીવની સ્થિતિ થવી તેને શ્રી વિતરાગ મોક્ષ કહે છે. અને લિખિતનમાં પોતાની દશા લખતા જણાવે છે, લિખિતન સમાધિ, વચનામૃત 261. લિખિતન શ્રી સહજાત્મ સ્વરૂપ, વચનામૃત 719, 653. અને લિખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ, વચનામૃત 779. આત્મ સ્વરૂપની વિશેષ સ્થિતિ છે, અનવકાશ એવું આત્મ સ્વરૂપ વર્તે છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથનોંધ પહેલીની 39મી નોંધમાં લખ્યું, હું એમ જાણું છું કે અનંતકાલથી અપ્રાપ્તવત એવું આત્મ સ્વરૂપ કેવળ જ્ઞાન કેવળ દર્શન સ્વરૂપે અંતર્મુહૂર્તમાં ઉત્પન્ન કર્યું છે. અને હાથ નોંધ પહેલીની પાંચમી નોંધમાં નોંધે છે કે દર્શન થવા માટે બારમે જ હું, એટલે ક્ષીણમો ગુણસ્થાનક, હમણાં તે પદને સંપૂર્ણ જોવાનું છું, પરિપૂર્ણતા પામવાનું છું, એટલે કે બારમેથી તેરમે ગુણસ્થાનકે. આગળ લખ્યું, આયુસ્થિતિ પૂરી થઈ એટલે ચૈત્રવદ પાંચમ સંવંત 1957. તમે જોયેલું પદ તેમાં એક મને પણ જોશો. વચનામૃત 708માં લખ્યું, વેદાંત વિશે આ કાળને વિશે ચરમ શરીર કયા છે અને વેદાંતની રીતે જોતા કેવળ જ્ઞાન અમને સંભવે છે.
વચનામૃત 84માં લખ્યું, દુઃખ ટળવા માટે જે ઉપાય છે તે એટલો જ કે તે બાહ્ય અભ્યંતર રહિત થવું, રહિત થવાય છે, ઓર દશા અનુભવાય છે, પ્રતિજ્ઞાપૂર્વક કહું છું. અને દેહાધ્યાસ છૂટે તો છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેહનો, એ જ ધર્મનો મર્મ. અને એ જ ધર્મથી તો મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ, અનંત દર્શન જ્ઞાન તું અવ્યાબાદ સ્વરૂપ. આત્મસિદ્ધિ ગાથા 116. વચનામૃત 951માં પરમ કૃપાળુદેવ પોતાની દશા લખતા જણાવે છે કે અવ્યાબાદ સ્થિરતા છે અને આ નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ કર્તા ભોગતા તેહનો નિર્વિકલ્પ સ્વરૂપ. આત્મસિદ્ધિ ગાથા 122. અથવા આત્મપરિણામ જે શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે તેનો નિર્વિકલ્પ સ્વરૂપે કર્તા ભોગતા થયો. જેઓ અખંડ સ્વરૂપમાં પરમાત્માના અભેદ સ્વરૂપમાં જ રમણતા કરે છે તેઓ લખે છે, લિખિતન ઓમ શ્રી મહાવીર. મોક્ષ હથેળીમાં છે એમ પણ લખ્યું. ઈષદ પ્રાગભરા એટલે સિદ્ધ પૃથ્વી પર ત્યાર પછી છે. વચનામૃત 55. પરમ કૃપાળુદેવના પુત્રી બેન શ્રી જવલબેને અગાસ આશ્રમમાં પૂજ્ય બ્રહ્મચારીજીને પ્રશ્ન પૂછ્યો કે આજે હવે પરમ કૃપાળુદેવને દેહ છોડ્યા 50 વર્ષો થયા, હવે તેને પ્રકાશમાં કોણ લાવશે? પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ જવાબ આપ્યો તદ્દન સહજતાથી, એમને જે ભગવાન માની આરત છે તે બાકીના બધા તેમને ઢાંકવાવાળા સમજવા. અમુક શાસ્ત્રોની વાતો અંગે સૌભાગભાઈને લખે છે, તીર્થંકરે પણ એમ જ કહ્યું છે અને તે તેના આગમમાં પણ હાલ છે એમ જાણવામાં છે. કદાપી આગમને વિશે કહેવાયેલો અર્થ રહ્યો હોત નહીં તો પણ ઉપર જણાવ્યા છે તે શબ્દો એટલે પોતે લખ્યું તે આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિતપણે એ શબ્દો પ્રગટ લેખપણે પામ્યા છે, માટે સેવનીય છે. વચનામૃત 397. આ આગમવાણી આ ગમ પરમાત્મા તરફથી આવી. શ્રી સોમચંદ માસુખરામ શાહ, અમદાવાદ, તેઓ શ્રીના શબ્દોમાં શ્રીમદ રાજચંદ્ર જન્મ શતાબ્દી અંક સંવત 2024 પાનું 174થી 180માં નોંધે છે કે મને જણાવ્યું જે ખૂબ ભાર દઈને દબાવો. મારા મનમાં એમ થાય કે આવી માંદગીનું શરીર, તેથી ધીમે ધીમે દબાવીએ, પરંતુ તેવા શરીર ઉપર ચડીને શરીર દબાવવાની મને આજ્ઞા કરી અને જણાવ્યું કે આ શરીરનું વજ્રઋષભ નારાયણ સંગણ છે, તેથી ગભરાવું નહીં. સંવંત 1956 શ્રાવણવદી અગિયારસથી સંવંત 1957 કારતક સુધી પાંચમ સુધી શ્રી વઢવાણ કેમ્પની વાત છે. ધારશીભાઈને કેવળ જ્ઞાન વિશે નિબંધ લખવા કહેલ. તેઓએ લખ્યું, આ કાળમાં કેવળ જ્ઞાન સંભવે પણ વજ્રઋષભ નારાયણ સંગણ ન સંભવે, તેથી ન થાય. આ પ્રસંગ બાદ તેઓ જણાવે છે કે હવે તેઓને સમાધાન થયું. કર્મગ્રંથ આખો ફરીવાર વાંચ્યો.
અપૂર્વ અવસરમાં છેલ્લી કડીમાં પરમ કૃપાળુદેવ લખે છે, એ પરમપદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન મેં. વચનામૃત 738. પરમપદ તો પ્રાપ્ત છે જ, અજ્ઞાનયોગીપણું તો જન્મ દેહ ધર્યો ત્યારથી જ નથી. લખે છે, પરમ સત્યનું નિરંતર ધ્યાન કરીએ છીએ અને જે સત્યનું ધ્યાન કરે છે તે સત્ય હોય છે. વચનામૃત 307. હવે માત્ર એ પરમ પદનું નહીં, પરમપદ પ્રાપ્તિનું ધ્યાન કર્યું છે. પોતે જાણે સિદ્ધ પદે છે તેમ આત્મા આત્મામાં દ્રવ્ય અને ભાવે ઠરી ગયો છે તેનું, પણ તે તો સદેહ કેમ બને? આયુષ્ય પૂર્ણ થયે મટીએ દૈહિક પાત્ર જો. અને એટલે જ તો હાલ તો તે ગજા વગર, કેમ કે ભગવાન સીમંધર સ્વામી પણ બીજા 19 વિહરમાન તીર્થંકરોની મુજબ શરીરરૂપી જેલમાં પુરાયા છે અને હાલ મનોરથરૂપ જ છે. જેમ કે બીજા નમુત્થણોમાં છેલ્લે આવે છે તેમ કે સિદ્ધિ ગઈ નામ ધ્યેય ઠાણમ સંપાવ્યમ કામાણમ, એટલે કે સિદ્ધિ ગતિ નામના મોક્ષ એ સ્થાનને પામવાના ઈચ્છુક એવા સહયોગી જીન, અને આયુષ પૂર્ણ થતાં તે પદ પ્રાપ્ત થશે જ, થાય જ, તેવો નિશ્ચય રાજચંદ્ર મનને છે જ. હવે પછી સિદ્ધિ ગઈ નામ દે ઠાણમ સંપત્તાણમ એમ થશે. ઉપદેશ છાયામાં સમોવસરણથી ભગવાનની ઓળખાણ થાય એ બધી કડાકૂટ મૂકી દેવી એવું વચનામૃતના પાના 722માં લખ્યું છે. વળી વચનામૃત 493ના 6 પદના પત્રના છેલ્લા પેરેગ્રાફમાં લખ્યું, જો કદી પ્રગટપણે વર્તમાનમાં કેવળજ્ઞાનની ઉત્પત્તિ થઈ નથી, એટલે દુંદુભી નથી વાગી, પણ પોતે અપ્રગટ સત છે એમ વચનામૃત 272, વચનામૃત 303 અને વચનામૃત 306માં લેખિતનમાં લખ્યું અને વચનામૃત 271માં લેખિતનમાં લખ્યું, સતમાં અભેદ છે. સુભાગભાઈને આ થયું અને બેફાટ આત્મા અનુભવી દેહ ત્યાગ્યો. જેઠાભાઈને આ થયું અને અદ્ભુત ક્ષમતા સાથે દેહ ત્યાગ્યો. પૂજ્ય પ્રભુશ્રીજીને આ થયું અને મૃત્યુ મહોત્સવ ઉજવી ગયા. પૂજ્ય અંબાલાલભાઈને આ થયું અને ગણધર તુલ્ય કામ કરી ગયા. અને પૂજ્ય બ્રહ્મચારીજીને આ થયું કે ભગવાન પાર્શ્વનાથની જેમ કાવસકમાં દેહ ત્યાગ્યો ઊભા ઊભા. જેને આ મુજબ થશે તેને આ દશા હાંસલ થશે. કેમ કે પરિણામ સરખા હોય તો ફળ પણ સરખું જ આવે એ સિદ્ધાંત છે. વચનામૃત 21 બોલ 47માં કહે છે, શુકલ અંતકરણ વિના મારા કથનને કોણ દાદ આપશે? અતિમતિમાન દેવગુરુ સારીખા જાણે પણ ન કહી શકે, કયું છતાં પણ વિશાળ ગગનવત જન્મન વિશે ન સમાઈ શકે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.